Audio Jungle. Audio Jungle.
રાજ્યના ત્રીજા અને આઠ જિલ્લાના જીવાદોરી સમાન કડાણા ડેમની સપાટીમાં વધારો. કડાણા ડેમના છ ગેટ આઠ ફૂટ સુધી ખોલવામાં આવ્યા અને ત્રણ ગેટ સાત ફૂટ સુધી ખોલી એક લાખ બત્રીસ હજાર સાતસો બાણું ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને પગલે એક લાખ ઓગણચાલીસ હજાર એકસો એંસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. કડાણા ડેમનું રૂટ લેવલ મેન્ટેન કરવા હાલ એક લાખથી વધુ ક્યુસેક નવ ગેટ ખોલીને છોડવામાં આવી રહ્યું છે. કડાણા હાઇડ્રો પાવર મારફતે વીસ હજાર ચારસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમનું રૂટ લેવલ ચારસો પંદર પોઈન્ટ દસ ફૂટ પર પહોંચતા ડેમમાંથી પાણી છોડાયું. કડાણા ડેમમાં પાણી છોડતા મહી નદીના નીચાણવાળા વિસ્તારમાં તંત્ર દ્વારા સાવચેતી અંગેની સૂચના અપાઈ છે. કડાણા ડેમ ત્રાણું ટકા ભરાતા આઠ જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કડાણા ડેમમાં પાણી છોડતા મહી નદી બે કાંઠે થઈ રહી છે. અનિકેત જોશી, મહીસાગર.